પાલનપુર તાલુકાના જગાણા નીલકંઠ મહાદેવ મંદિર ખાતે યજ્ઞનું આયોજન કરાયું પાલનપુર તાલુકાના જગાણા ગામે આવેલ અંદાજે પાંચસો સડસઠ વર્ષ જૂનું અતિ પ્રાચીન સ્વયંભુ શ્રી નીલકંઠ મહાદેવ મંદિર ખાતે ગ્રામજનોની સુખાકારી માટે શ્રાવણ માસ નિમિત્તે મહાદેવજીની પૂજા અભિષેક અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે મહેન્દ્રભાઈ ત્રિવેદી નવીનભાઈ રાવલ દશરથભાઈ રાવલ સહિત ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી મંત્રચાર સાથે પૂજા અર્ચના કરવામાં આવી આ પ્રસંગે ઘેમરભાઈ ભોડિયા ગણેશભાઈ ચૌધરી રતિભાઈ લોહ મુકેશભાઈ ઠાકોર દિલીપભાઈ કરેણ ભેમજીભાઈ ચૌધરી પ્રેમજીભાઈ ચૌધરી ભવાનભાઈ કોણિયા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહી પૂજા અર્ચના અને દર્શન તેમજ પ્રસાદનો લાભ લીધો હતો તે સંબંધો ચોસો સતાવન માં ગામના મુખ્ય કુવા પાસે ગ્રામજનો દ્વારા આ અતિ પ્રાચીન નીલકંઠ સ્થાપના કરવામાં આવી હતી મંદિર ખૂબ જ પ્રાચીન હોવાથી તેના જીર્ણોદ્ધાર કરવા ચર્ચા વિચારણા કરવામાં આવી આ પ્રસંગે વિશાળ સંખ્યામાં લોકોએ અતિ પ્રાચીન નીલકંઠ મહાદેવના મંદિરે સર્વ ધર્મ પ્રેમી જનતાએ અભિષેક અને દર્શનનો બોળો લાભ લીધો હતો